દેશ વિદેશો સહિત શહેરોમાં પણ હવે 31 ડિસેમ્બરની અનોખી ઉજવણી થઈ રહી છે, ત્યારે સુરતમાં આ વખતે અનોખી ઉજવણી 31 ડિસેમ્બરની કરવામાં આવી છે. 31 ડિસેમ્બરની ઉજવણીમાં ખોટા ખર્ચ નહીં કરી દીકરીઓને આગળ વધારવાની મુહિમ સાથે બેટી બચાવો બેટી પઢાઓ અંતર્ગત દીકરીઓ દ્વારા ગાયનું પૂજન કરવામાં આવ્યું હતું, તેમજ માતાઓ દ્વારા દીકરીનું પૂજન કાર્યક્રમ યોજાયો હતો. સુરત શહેરમાં અનેક કાર્યો એવા થાય છે જે લોકોને ઉપયોગી બને છે. જન ઉપયોગી આ કાર્યક્રમમાં 31મી ડિસેમ્બરની પણ અનોખી ઉજવણી કરવામાં આવી હતી. ભલાઈ ફાઉન્ડેશન સુરત શહેર દ્વારા સુરતના કોસાડ વિસ્તારમાં આવેલી કામધેનુ ગૌશાળામાં 31મી ડિસેમ્બરના રોજ નાની બાળકીઓના હાથે ગૌ માતાનું પૂજન કરાયું હતું. ખાસ 31મી ડિસેમ્બરે અનોખી રીતે ઉજવણી કરવા માટેથી આ કાર્યક્રમ યોજાયો હતો. વહાલી દીકરીના વધામણા શીર્ષક હેઠળ એક મુહિમ ચલાવતી પ્રાંજલ પટેલ દ્વારા નાની દીકરીઓની માતા અને પિતાઓને આ કાર્યક્રમમાં આમંત્રિત કરાયા હતા. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં માતા પિતા તેમની દીકરીઓ સાથે પહોંચ્યા હતા. દીકરીઓના હાથે ગૌમાતાનું પૂજન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ તમામ માતાઓને પોતાના હાથે જ પોતાની દીકરીઓનું પૂજન કરાવાયું હતું. બેટી બચાવો બેટી પઢાઓ અંતર્ગત દીકરીઓને આગળ વધારવા માટે થઈ આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. મહત્વનું છે કે 31મી ડિસેમ્બરના રોજ લોકો ખોટી રીતે ખર્ચાઓ કરી નવા વર્ષની ઉજવણી કરતા હોય છે, ત્યારે આ સંસ્થા દ્વારા લોકોમાં સારો મેસેજ જાય તે પ્રકારનું આયોજન દીકરીઓ માટે કરાયું હતું.
માણિયા પ્રાંજલ દેવરાજભાઈ. વિચાર 1,10,000વાળા ફોર્મના લોકો 2500થી લઈને 2500 સુધી ચાર્જ લે છે. આપણે નજીવી કિંમતે દીકરીઓને ગિફ્ટ આપીએ છીએ અને 1,10,000 જે અમે નથી આપતા, જે ગવર્મેન્ટ આપે છે, પણ એ આપવામાં અમે લોકોને સહાય મદદરૂપ બનીએ છીએ.
મારું નામ સંદીપ માણિયા છે. ભલાઈ ફાઉન્ડેશન ટ્રસ્ટમાં હું પ્રમુખ તરીકે કામ કરું છું અને બીજા નંબરમાં આજે જે પ્રેમાર્પણ આપણો જે કાર્યક્રમ છે, તમે જે જોયો કે અહીંયા બધા દીકરીના માતા પિતા અને એમના વરદ હસ્તે ગાયનું પૂજન અને દીકરીનું પૂજન અમે કરવા માંગતા હતા. એનો વિચાર પ્રાંજલબેનને આવ્યો. એનું કહેવાનું એવું છે કે બોલવાનું ઓછું ને કામ જાજુ કરવાનું, એટલા માટે કઈ જગ્યાએ બહુ બને ત્યાં સુધી નથી બોલતા. એટલે એનો ખાલી પરિચય ટૂંકમાં આપી દઉં તો એને એક વિચાર આવ્યો કે મારે હું એક દીકરી થઈને દીકરી માટેનું આવું સરસ મજાનું કાર્ય કેમ મારાથી ન થાય? તો આજથી 2 વર્ષ પરિપૂર્ણ પહેલાં જ્યારે એમને વાલી દીકરી વધામણા સ્ટાર્ટ કર્યું અને ભલાઈ ફાઉન્ડેશન ટ્રસ્ટ ચાલુ કર્યું, ત્યારે 1,10,000 સરકાર તરફથી જે મળવાપાત્ર છે એવા એમને 4000 દીકરીઓને લાભ અપાવવામાં મદદરૂપ બન્યા છે ઓલરેડી. અને આજે અલગ અલગ ગિફ્ટ સાથે અમારી સાથે ઘણા બધા મિત્રો જોઈન્ટ છે કે જે કાંઈક ને કાંઈક દીકરીને ગિફ્ટ પણ આપી રહ્યા છે. ત્યાર પછી અત્યારે જે અમે વિચાર્યો, બેનનો વિચાર આવ્યો કે ભાઈ, આપણે 31 ડિસેમ્બર છે, પાશ્ચાત્ય સંસ્કૃતિ તરફ જોવા જઈએ તો બહુ બધા અલગ અલગ રીતે મનાવતા હોય છે અને ખોટા ખર્ચા કરતા હોય છે, ત્યારે આપણે આપણા જીવનની અંદર જોવા જઈએ તો આપણા સંતાનોને પણ એવું કંઈક કહી શકીએ કે ભાઈ, આ રીતે પણ આપણે ઉજવી શકીએ છીએ 31 ડિસેમ્બર, કે આપણે આપણા જે સંસ્કૃતિને વિચારીએ તો કે ગાય, તો ગાય એટલે 33 કરોડ દેવતા એમની અંદર સમાવેશ છે. તો આજે ગાયનું પૂજન થઈ જાય અને એકવાર દીકરીનું પૂજન જો થઈ જાય તો જીવન આપણું સાર્થક બને અને આ રસ્તા ઉપર આપણે લોકોને માર્ગદર્શન પૂરું પાડી શકીએ અને સરસ મજાનું નિર્માણ કરી શકીએ. આ વાતને ભાવના સાથે પ્રેમાર્પણનું આપણે નિર્માણ કરવામાં આવ્યું છે અને આજે હસી ખુશીથી બહુ બધા લોકો આપણી હારે જોઈન્ટ છે.
Bureau report, S24 news, Surat.